બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો અને ઔતિહાસિક પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે એક એવી રાજપૂતાણી વિશે કે જેના નામના ડંકા આજે પણ દુનિયામાં ગાજે છે. ઉજળા સોના જેવા બેડા માથે મૂકી બે યુવાન દીકરીઓ પરોઢીએ ગાઢ જંગલની કેડીએ હાલી જાય છે. કેવું રૂપ! આંગણિયા ફળિયા જસી દાડમ કડિયા દંત, સ્ત્રો તનમે રેખા સારસી વીજળિયા વરડકંદ. ત્યાં એને સિંહની ત્રાડ સંભળાણી. એક દીકરી આ ત્રાડ સાંભળી અને ધ્રુજવા માંડી. બીજી દીકરીનું રૂવાડું પણ ન ફરક્યું અને એણે ધ્રુજતી દીકરીનું બાવડું પકડી રાખ્યું અને દીકરી બોલી, બેન, બીસમાં ગભરાઈશમાં, હું આ જંગલના અણુ અણુથી જાણતલ છું, આ જંગલના અણુ અણુથી વાકેફ છું. સાવજના બચ્ચાને રમાડીને મોટી થઈશું. આજે સાવજની ગર્જના સંભળાણીને એ મારણની નથી બેન, મને આ ગર્જનામાં કંઈક ઝીણું ઝીણું દર્દ સંભળાય છે. ને વાત સાવ સાચી હતી. બે જણીઓ નદીના કાંઠે આવી. ત્યાં એક સાવજ પાણી પીવા આવેલો. એના આગળના જમણા પંજામાં એક તલ બાવળની લાંબી સૂળ ઘૂસી ગઈ હતી. એની પીડામાં સાવજ ધીરું ધીરું ગરજતો હતો. ધ્રુજતી દીકરીનું બાવડું મૂકી અને બીજી દીકરીએ સાવર ભણી ડગ માંડ્યા. જાણે ચોટીલાનો ડુંગર ઉતરી માં ચામુંડા આવતી હોય, પાવાના પહાડની માં કાળી કે ગબ્બરના ગોખથી માં અંબા કે કડીના કોટની માં મેલડી કે હેમાળાના ખોપરેથી માં વૈષ્ણવ ઉતરીને આવતી હોય એવું દ્રશ્ય લાગતું હતું. દીકરી વિરાસન વારી સાવજ માથે બેઠી, જેમ બાળક માથે માં હાથ ફેરવે એમ કેશવાળી માં હાથ ફેરવ્યો ને બોલી, વનરાજ, બહુ પીડા થાય છે ને? બાપ હમણાં કાંટો કાઢી દઉં હો, ધીરા ખમો ધીરા. કઈ સાવજનો એક પગ પોતાના આગળના વાળેલા પગના ઢીંચણ ઉપર મૂકી બે હાથે સાવજનો પંજો પકડી બાવળની સૂળ બે દાંત વચ્ચે દબાવી એક કાંટો મોઢામાં માર્યો, ત્યાં સૂળ બહાર નીકળી ગઈ અને લોહીનો ફુવારો ઉડ્યો. તે દીકરીનું મોઢું આખું લોહિયાળું થઈ ગયું. દેખાવ કેવો થયો, જાણે ભગવતી કાળી મહિષાસુરનો વધ કરી અને આવી હોય એવું દ્રશ્ય સર્જાણું હતું.
દીકરીએ ઓઢણીથી લોહિયાળું મોઢું લૂછી અને ઓઢણી ફાડી પાટો કરી સાવજના પંજે બાંધ્યો ને કીધું, બાપ નરસંગ, હવે જ્યાંથી આવ્યા હો ન્યા વયા જાઓ, હમણાં અંજવાળું થાશે અને ગામની દીકરીઓ પાણી ભરવા આવશે. તમને જોઈ ઈના પહુ જેવા કાળજા ફફડી ઉઠશે. અને એમ કઈ માથે હળવે રહી હાથ પસવાયરો ને જાણે માનો હુકમ છોરું માને એમ સાવજ સલાંગ મારી સામી ભેખડ ઉપર ગયો અને ભેખડની બીજી તરફ ઉતરી ગયો. આ દ્રશ્ય બે જણા જોતા હતા, એક સાધુ છે અને બીજો રાજવી છે. રાજા ઘોડા ઉપર સવાર છે અને સંત પાડા છે. બગલમાં પવન પાવડી છે, પગમાં ખડાવ પહેરી છે, એક હાથમાં કમંડલ છે. અને સાધુએ પૂછ્યું, રાજન, શું જોયું? ગુરુદેવ, બધું જોયું, ભારી જબરી છોકરી છે. રાજવીએ કીધું. હું કોણ છું? ગુરુજીએ ફરી પૂછ્યું. આપ મારા ગુરુદેવ છો. રાજાએ આશ્ચર્ય સાથે જવાબ આપ્યો. તો મારી આજ્ઞાનું હું પાલન કરીશ? આજ ગુરુજી રહસ્યમય સવાલો કરે છે. ગુરુદેવ, પહેલા હું રાજપૂત છું, પછી હું રાજા. આપના ચરણે આપની આજ્ઞા થતા આ મસ્તક પણ ઉતારી અને ધરી દેતા એક ક્ષણની પણ વાર નહીં લાગે. કેમ આવા સવાલ કરો છો? તમારા સવાલનું રહસ્ય શું એ મને જણાવો. તો મહારાજ, આ છોકરી સાથે લગ્ન કરી લ્યો. અચાનક ગુરુદેવે આજ્ઞા કરી. રાજવી અચંબામાં પડી ગયો. આ કેવી આજ્ઞા કરી ગુરુદેવ? ચકિતપણે રાજાએ ગુરુદેવને કહ્યું, ગુરુદેવ, કોણ છે? કઈ જ્ઞાતિની છે? કયો ધર્મ છે? કોની દીકરી હશે? કંઈ ખબર નથી ને લગ્ન કેમ કરવા? આ તમે કેવી વાતો કરો છો? રાજન, ગુરુ આજ્ઞાથી મોટો કોઈ ધર્મ જ નથી. મારી આજ્ઞા છે. ગુરુદેવ દ્રઢપણે રાજાને કહ્યું. ગુરુદેવ, એની સાથે લગ્ન કરવાની આટલી તાણ તમે કેમ કરો છો? મને સમજાતું નથી. રાજાએ ગુરુદેવને આવો સવાલ કર્યો. રાજન, હમણાં તમે જે જોયું, શું જોયું? ગુરુજીએ ફરી રાજાને પૂછ્યું. આ છોકરીએ જરાય ડર્યા વિના સાવજના પગમાંથી કાંટો કાઢ્યો ને ઈ જોયું. રાજાએ આશ્ચર્ય સાથે ગુરુદેવને જવાબ આપ્યો. તો રાજન, જે સ્ત્રી સાવજના પગમાંથી કાંટો કાઢી નાખે ને એની કુખે દીકરા પણ સાવજ જેવા જ પાકે. એટલે હું તમને કહું છું કે એની સાથે લગ્ન કરી લ્યો. ગુરુદેવ દ્રઢપણે બોલ્યા અને એ જ સ્ત્રી સાથે રાજાએ લગ્ન કર્યા. આ રાજા હતા પૂનાના ધણી શાહજીરાવ ભોંસલે અને ગુરુદેવ હતા સમર્થ રામદાસજી અને દીકરીનું નામ હતું જીજાબાઈ, જેની કુખે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ થયો. ધનગુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર જેણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા મરજે સમર મેદાનમાં, અમ દેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અમ દેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમર છે ઇતિહાસમાં. તો બાપુ, આ હતો એક હિન્દની રાજપૂતાણી માં જીજાબાઈનો પ્રસંગ, શિવાજીની માતાનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.